મિત્રો, આપણે સંસારમાં શા માટે આવ્યા છીએ અને સંસારમાં શું કરવું જોઈએ જેથી આપણને મોક્ષ પ્રાપ્ત થાય અને એ માટે આપણે ગુરુ ધારણ કરવા જોઈએ. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મીટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, પછી ભલે વાંચો ચારે વેદ. એટલે આપણે ગુરુ ધારણ કર્યા સિવાય આપણને મોક્ષ મળતો નથી. નામ, રૂપ અને ગુણ, જીવ, ઈશ્વર અને માયા, આનો ભેદ જે સમજે એને ભગવાન મળે. અને જો આનો ભેદ જાણવો હોય તો તમારે ગુરુ ધારણ કરવા જોઈએ. ખાલી એક સંતના વચનથી ચોરમાંથી રાજા કઈ રીતે બની ગયો તે વાર્તા હું તમને કહું છું, તો ભક્તો ધ્યાનથી સાંભળજો. એક સંતે ચોરને કહ્યું કે મહિલાઓનું હંમેશા સન્માન કરવું જોઈએ. આ વાતને ચોરનું જીવન બદલી નાખ્યું. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયોમાં આપેલ માહિતી આપને પસંદ આવે તો લાઈક કરજો અને કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાભાવથી જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. એક ગામમાં એક ચોર ધર્મના માર્ગે ચાલવા માંગતો હતો. તે પોતાના ગામના વિદ્વાન સંતની પાસે પહોંચ્યો અને કહ્યું કે આજથી મને તમારો શિષ્ય બનાવી લો, પરંતુ એક પરંતુ હું એક ચોર છું અને ચોરી કરવાનું છોડી શકતો નથી, કેમ કે આ મારું કામ છે. સંત બહુ વિદ્વાન હતા. તેમણે ચોરને કહ્યું કે આજથી હું તારો ગુરુ છું, પરંતુ મારી એક વાત હંમેશા ધ્યાન રાખ ધ્યાન રાખવી કે મહિલાઓનું સન્માન કરવું, બધી મહિલાઓને માતા અને બહેન સમજવી. ચોર આ વાતને જીવનમાં ઉતારવા માટે તૈયાર થઈ ગયો. ગુરુ શિષ્ય જે રાજ્યમાં રહેતા હતા તે રાજ્યના રાજાને કોઈ સંતાન નહોતું. તેના કારણે રાજા પોતાની રાણી ઉપર ખૂબ જ ગુસ્સે હતો અને તેને રાણી સાથે રહેવાની વ્યવસ્થા અલગ મહેલમાં કરાવી દીધી હતી. નવો શિષ્ય બનેલો ચોર ચોર ચોરી કરવા રાજ્યની રાણીના મહેલમાં પ્રવેશ્યો. રાણીને જોયું કે કોઈ ચોર મહેલમાં પ્રવેશ્યો પ્રવેશ્યો છે. મહેલના કેટલાક ચોકીદારોએ પણ ચોરને જોયો અને તેણે રાજાને જાણ કરી દીધી. રાજા તરત જ રાણીના મહેલમાં પહોંચ્યો. ત્યાં રાજાએ જોયું કે રાણી ચોર સાથે વાત કરી રહી છે. રાણીએ ચોરને કહ્યું કે તું અહીં કેવી રીતે આવ્યો છે? ચોરે જવાબ આપ્યો કે હું ઘોડાથી આવ્યો છું. રાણીએ કહ્યું કે હું તારા ઘોડાને સોના ચાંદીથી સજાવી દઈશ, માત્ર મારી એક ઈચ્છા પૂરી કરી દે. ચોરે કહ્યું કે તમે મારી માતા સમાન છો, મને પુત્ર સમજીને તમારી ઈચ્છા જણાવો. હું ચોર છું, પરંતુ મારાથી થઈ શકશે તો હું જરૂર પૂરી કરીશ. રાણીએ કહ્યું કે તું હવેથી ચોરી ના કરતો. ચોરે ગુરુ ચોરે ગુરુને કહ્યું હતું કે તે મહિલાઓનું સન્માન કરશે, તેથી તેણે રાણીની વાત માની લીધી અને રાણીની સામે સંકલ્પ લીધો કે હવેથી તે ચોરી નહીં કરે. રાજા આ વાતો સાંભળી રહ્યો હતો. ચોરની આ સારી વાત સાંભળીને રાજા ઘણો ખુશ થઈ ગયો. તેણે ચોરને તરત દરબારમાં બોલાવ્યો અને કહ્યું કે તે રાણી સાથે જે વાત કરી છે તેનાથી હું ઘણો પ્રસન્ન છું. તું માંગ, તારી જે ઈચ્છા હોય તારી જે ઈચ્છા હોય એ. ચોરે કહ્યું કે રાજન, હવે તમે મહારાણીને તમારા મહેલમાં જ રાખશો, તેમને દુઃખ નહીં આપો. રાજાએ ચોરની વાત માની લીધી. રાજાએ મહારાણીની ક્ષમા માંગી. રાણીએ રાજાને કહ્યું કે આપનો કોઈ પુત્ર નથી, આપને આ ચોરને પોતાનો પુત્ર બનાવી લઈએ. રાજા પણ આ વાત માની ગયો અને ચોરને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો. મિત્રો, આ વાર્તા પરથી આપણને એવો બોધપાઠ મળે છે કે જીવન સારી વાતો જીવનમાં અપનાવવાથી ખરાબ આદતોને બદલી શકાય છે. ચોર ચોરી કરતો હતો, પરંતુ તેણે ગુરુના ઉપદેશને યાદ રાખ્યો અને રાજા રાણી તેનાથી પ્રસન્ન થઈ ગયા. આ રીતે એક ચોરનું જીવન બદલાઈ ગયું. જો મિત્રો અમારી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અપ જેથી અમને પ્રોત્સાહન મળે અને અમે આવી નવી નવી વાર્તાઓ તમને પીરસતા રહીએ, જે જીવનમાં તમને ઉપયોગી થાય અને એક નાની વાર્તાથી કદાચ તમારું જીવન પણ બદલાઈ જાય. જય માતાજી મિત્રો.